અંકલેશ્વર નગરપાલિકા સંચાલિત ગોયા બજાર મુખ્ય પ્રાથમિક શાળા ખાતે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ નિમિત્તે વિજ્ઞાન પ્રદર્શન યોજાયું હતું. દેશમાં વિજ્ઞાન દ્વારા થતા લાભો પ્રતિ સમાજમાં જાગૃતિ લાવવા અને વૈજ્ઞાનિક વિચારસરણી જાગૃત કરવાના હેતુ માટે રાષ્ટ્રીય વિજ્ઞાન અને નેશનલ સાયન્સ અને ટેકનોલોજી કાઉન્સિલ તેમજ Ministry of Science and Technology, Bharat સરકારના ઉપક્રમે દર વર્ષ તારીખ અઠ્યાવીસ ફેબ્રુઆરીના દિવસે ભારતમાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ ઉજવવામાં આવે છે. ભૌતિકશાસ્ત્રી સીવી રમણ રમણ પ્રભાવ શોધ અંગે અઠ્યાવીસ ફેબ્રુઆરી ઓગણીસો ને અઠ્યાવીસના રોજ જાહેરાત કરી હતી, જેથી દર વર્ષ અઠ્યાવીસ ફેબ્રુઆરીને રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે અંકલેશ્વર નગર શિક્ષણ સમિતિ સંચાલિત ગોયા બજાર પ્રમુખ પ્રાથમિક શાળા ખાતે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. શાળાના ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓએ ભાગ લઈ જાતે તૈયાર કરેલા કૃતિઓ અને પ્રયોગો પ્રદર્શનમાં રજૂ કર્યા હતા અને કન્યા શાળા ત્રણની વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ આ વિજ્ઞાન પ્રદર્શનની મુલાકાત લીધી હતી.
આજે અઠ્ઠાવીસ ફેબ્રુઆરી, ભૌતિકશાસ્ત્રી ચંદ્રશેખર રામને અઠ્ઠાવીસમી ફેબ્રુઆરી ઓગણીસો અઠ્ઠાવીસના દિવસે પોતે કરેલી શોધ રામન પ્રભાવની રજૂઆત કરી હતી. તેના સંદર્ભમાં દર વર્ષે આ દિવસને આપણે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ઈસવીસન ઓગણીસો ને ત્રીસમાં એમણે કરેલી શોધોના સંદર્ભમાં એમને નોબેલ પારિતોષિકથી સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. તે તેના અનુસંધાનમાં આજે અંકલેશ્વર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત મુખ્ય શાળા નંબર એકમાં ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓ દ્વારા એક વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિદ્યાર્થીઓએ જાતે બનાવેલી કૃતિઓ, પ્રયોગો અને અંધશ્રદ્ધાના નિવારણના પ્રયોગોની સુંદર રજૂઆત કરી હતી. અને આ વિજ્ઞાન પ્રદર્શન જોવા માટે અંકલેશ્વરની ગુજરાતી કન્યા શાળા નંબર ત્રણના શિક્ષક સ્ટાફ અને દીકરીઓ આવ્યા હતા અને આની એક સફળતાપૂર્વક સરસ રીતે રજૂઆત કરી બાળકોએ.
મારું નામ કલ્પના છે. હું મુખ્ય શાળા નંબર એક, ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. આજે તારીખ અઠ્ઠાવીસ ફેબ્રુઆરીના રોજ રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી અમારી શાળામાં કરવામાં આવી. અમારી શાળામાં અમારી શાળામાં લર્નિંગ બાય ડુઈંગના વિજ્ઞાન લેબના વિવિધ સાધનોની ઓળખ તથા સમજ આપવામાં આવી. કન્યા શાળા નંબર ત્રણની વિદ્યાર્થિનીઓએ પણ અમારી શાળાની મુલાકાત લીધી. વિવિધ પ્રયોગોનું નિદર્શન કરાવ્યું. વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરેલ નમૂના તથા પ્રોજેક્ટનું પ્રદર્શન યોજાયું તથા આજ રોજ તથા આજ રોજ વૈજ્ઞાનિક સર ચંદ્રશેખર વેંકટરામને કરેલી શોધને કારણે અઠ્ઠાવીસ ફેબ્રુઆરીનો દિવસ રાષ્ટ્રીય વિજ્ઞાન તરીકે ઉજવાય છે. અમારી મેડમ.